છેલ્લા 12 વર્ષથી ફરાર આરોપી મહારાષ્ટ્ર અક્કલકુવાથી પેરોલ ફર્લો સ્કોડના હાથે ઝડપાયો હતો. 12 વર્ષ પૂર્વે થયેલ ચોરીમાં નામ સામે આવ્યું હતું. પેરોલ ફર્લો સ્કોડે ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં છેલ્લા 12 વર્ષથી નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને મહારાષ્ટ્રના અક્કલકુવા ખાતેથી પેરોલ ફર્લો સ્કોડ ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પેરોલ પર જમ્પ ફરાર આરોપીના પર તથા નાસતા ફરતા આરોપીને પકડવા માટે આપવામાં આવેલ સૂચનાના આધારે ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ દ્વારા જિલ્લામાં બનેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ખાનગી બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી દીન મોહમ્મદ બશીર મોહમ્મદ મકરાની મહારાષ્ટ્રના અક્કલકુવા ખાતેથી પોતાના નિવાસ સ્થાને આવ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે પેરોલ ફર્લો સ્કોડની ટીમ મહારાષ્ટ્ર અક્કલકુવા ખાતે પહોંચી દીન મોહમ્મદ બશીર મોહમ્મદ મકરાનીથી ઝડપી પાડ્યો હતો અને સીઆરપીસી કલમ 41(1)(i) મુજબ અટકાયત કરવામાં આવી છે. જે આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી કરવા માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સોંપવામાં આવ્યો છે.